અંબાજી ખાતે ચાલી રહેલા ભાદરવી મહાકુંભનો આજે ત્રીજો દિવસ છે. છેલ્લા બે દિવસ દરમિયાન આશરે સાત લાખ સિત્તેર હજાર બસો ચોવીસ ભક્તોએ મા અંબાજી માતાના દર્શનનો લાભ લીધો છે. વુડન ખટોલામાં આજે અઠ્ઠાવીસ હજાર ચારસો ભક્તોએ મુસાફરી કરી છે, જ્યારે બસ દ્વારા મુસાફરી કરનાર યાત્રીઓની સંખ્યા એક લાખ એકસઠ હજાર બસો પિસ્તાલીસ સુધી પહોંચી છે. બસોની કુલ ત્રણ હજાર ચારસો પચીસ ટ્રીપ્સ નોંધાઈ છે. આજ સુધીમાં એક હજાર એકસો ધ્વજારોહણ યોજાયા છે. ભોજનનો લાભ લેનાર ભક્તોની સંખ્યા એક લાખ ચુમ્મોતેર હજાર આઠસો વીસ રહી છે. પ્રસાદ રૂપે અગિયાર લાખ પાંચ પેકેટ મોહનથાળનું અને તેર હજાર ત્રણસો બોતેર ચીકીનું વિતરણ કરવામાં આવ્યું છે. તમામ ભંડારોમાંથી મળેલ કુલ આવક નવ્વાણું લાખ ત્રીસ હજાર આઠસો એક્યાસી રૂપિયા થઈ છે. આરોગ્ય વિભાગ દ્વારા સિત્યાસી હજાર ત્રણસો ઓગણત્રીસ ભક્તોને સારવાર આપવામાં આવી છે. સાથે જ બાળ સુરક્ષા વિભાગ દ્વારા આઠ હજાર સાતસો આઠ બાળકોને સહાયતા કરવામાં આવી છે. દાન રીતે ભક્તો દ્વારા આપવામાં આવેલા દાનમાં કુલ પાંચસો ગ્રામ સોનાની આવક પણ નોંધાઈ છે. આ રીતે ત્રીજા દિવસે પણ ભાદરવી મહાકુંભમાં ભક્તિ અને શ્રદ્ધાનો મહામેળો ઉમટી રહ્યો છે. Ks update news, Banaskantha.